વાપીના કરવડ ગામેથી અજગર મળી આવ્યો. કરવડ ગામેથી vapi એનિમલ રેસ્ક્યુ ટીમ મોડી રાત્રે માહિતી મળતાની સાથે જ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લગભગ અડધા કલાક સુધી આખા રસોડામાં ખૂણે ખૂણે શોધખોળ કરતી હતી, પરંતુ ત્યાં કોઈ સાપ દેખાયો ન હતો. ટીમે મહિલાઓના નિવેદન લઈ ફરી શોધખોળ શરૂ કરી હતી. આ વખતે રેસ્ક્યુ ટીમને પાછળના આવેલ ટોયલેટમાં તેની શોધખોળ કરી હતી, પરંતુ ત્યાં પણ કંઈ મળ્યું ન હતું અને અંતે જ્યારે તેઓ શૌચાલયની પાછળની ચેમ્બર ખોલીને તેને શોધવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે તેમને શૌચાલયની આઉટલાઇન ટાઈપમાં ફસાયેલો જોવા મળ્યો હતો. આ સાપને અજગર તરીકે ઓળખવામાં આવે છે, જે ભારે અને લાંબો સરીસૃપ છે, જો કે બિનઝેરી છે. લગભગ દોઢ કલાકની જહેમત બાદ આઉટલાઇનની પાઇપ તોડીને બહાર કાઢવામાં આવ્યો હતો. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.